2024ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે 10 વર્ષે ખાતું ખોલ્યું. કોંગ્રેસે ગુજરાતની 26 લોકસભાની સીટમાંથી ફક્ત એક જ બેઠક પર વિજય મેળવ્યો. બનાસકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોર વિજયી બન્યા. ગેનીબેન ઠાકોરની જીતથી કોંગ્રેસને 2027માં સત્તા મેળવવાની ચાવી મળી ગઈ છે. ગેનીબેન ઠાકોરની જીતથી આખા ગુજરાતમાં ચર્ચા થઈ છે અને છેક દિલ્હી સુધી પણ નોંધ લેવાઈ છે. ગેનીબેન ઠાકોર ભાજપ સામે એકલા હાથે લડીને જીત્યા. કોંગ્રેસના કેટલાય સિનિયર નેતાઓ ચૂંટણી લડ્યા હતા, પરંતુ જીતી શક્યા નહોતા. ગેનીબેન 2017માં વાવમાંથી પહેલીવાર ચૂંટણી જીત્યા હતા. બીજી વાર 2022માં પણ વાવ વિધાનસભાની સીટ પરથી ચૂંટણી લડ્યા અને જીત્યા. બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેન ઠાકોરની લોકપ્રિયતા ખૂબ જ છે. આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણી ઘણી રસપ્રદ બનવાની છે, કારણ કે જેમ નરેન્દ્ર મોદીને ભાજપે 2014માં પ્રધાનમંત્રીનો ચહેરો બનાવ્યો હતો, તેમ કોંગ્રેસ પણ ગેનીબેન ઠાકોરને આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીમાં મુખ્યમંત્રીનો ચહેરો બનાવી શકે છે. ગુજરાતમાં હાલ કોંગ્રેસના સૌથી લોકપ્રિય કોઈ નેતા હોય તો તે ગેનીબેન ઠાકોર છે. ગેનીબેનની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધતી જાય છે, ત્યારે પહેલીવાર ગુજરાતમાં કોંગ્રેસ પોતાની રણનીતિ બદલીને ચૂંટણી પહેલા જ મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરી શકે છે. કોંગ્રેસ ગુજરાતમાં લગભગ 27 વર્ષથી સત્તા વિહોણી છે, ત્યારે 2027ની ચૂંટણીમાં નવી રણનીતિ સાથે ઉતરશે એ નક્કી છે. ગેનીબેન સાંસદની ચૂંટણી જીતતા દિલ્હીમાં પણ તેમનું કદ વધ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસના એક પણ નેતા એવા નથી કે પોતાના દમ પર વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસને જીતાડી શકે. ગેનીબેન ઠાકોર પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચેલા નેતા છે. તેઓ બે વાર ધારાસભ્ય અને હાલ બનાસકાંઠાના સાંસદ છે. ગેનીબેન ઠાકોરે પોતાની એવી ઓળખ ઊભી કરી દીધી છે કે ગુજરાતમાંથી પોતાના નામ પર ગુજરાતના લોકો તેમને મત આપે. ગુજરાતમાં ભાજપની 27 વર્ષથી સરકાર છે. નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા પછી ગુજરાતને ત્રણ નવા મુખ્યમંત્રી મળ્યા: આનંદીબેન પટેલ, વિજય રૂપાણી અને ભૂપેન્દ્ર પટેલ. પરંતુ નરેન્દ્ર મોદી જેવી છાપ એકેય મુખ્યમંત્રી ઊભી કરી શક્યા નહોતા. ગુજરાતમાં અનેક દુર્ઘટનાઓ ઘટી, જેનાથી લોકો નારાજ છે. પેપર લીકનો મામલો હોય, ટેટ ટાટ વિદ્યાર્થીઓનું આંદોલન હોય વગેરે બાબતોથી ભાજપને 2027ની ચૂંટણીમાં નુકસાન થવાની સંભાવના છે. આવનારી વિધાનસભાની 2027ની ચૂંટણીને 2 વર્ષ જેટલો સમય છે, ત્યારે જો કોંગ્રેસ અત્યારથી જ સત્તા મેળવવાના પ્રયાસો ચાલુ કરે તો 100% તેને ફાયદો થઈ શકે તેમ છે. સાથે સાથે ગેનીબેન ઠાકોરને મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરવામાં આવે તો 2027ની ચૂંટણીમાં કોંગ્રેસ સત્તાના શિખરે પહોંચી શકે છે.